સુરતમાં ડ્રગ્સ સામે પોલીસે લાલ આંખ કરી છે, જોકે તેમ છતાં આજે પણ કેટલાક લોકો ડ્રગ્સની હેરાફેરી કરી રહ્યા છે. તો સુરત શહેરના એમડીના હબ ગણાતા રાંદેરમાં મુંબઈથી ડ્રગ્સ ડિલિવરી કરવા આવી રહેલા આરોપીને સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ઝડપી પાડી લાખોના એમડી ડ્રગ્સના ઝડપી પાડ્યો છે. તો ડ્રગ્સ લેવા આવનાર આસિફ પટેલ પણ ઝડપાઈ જવા પામ્યો છે. સુરત શહેરના છેવાડે નિયોલ ચેકપોસ્ટ પાસેથી સારોલી પોલીસે એંસી લાખનો એમડી ડ્રગ્સ સાથે મુંબઈના મોહમ્મદ અહેમદ ઉર્ફે મોનુને ઝડપી પાડ્યો હતો. તો પોલીસ પૂછપરછમાં આરોપી મોહમ્મદ અહેમદ ઉર્ફે મોનુએ જણાવ્યું હતું કે તે અગાઉ રાંદેરમાં રહેતો હતો, આથી રાંદેરના ડ્રગ્સ માફિયાના સંપર્કમાં હતો. મુંબઈથી ટ્રાવેલિંગ બેગમાં આઠસો ગ્રામ એમડી ડ્રગ્સ પ્લાસ્ટિકની થેલીમાં વીંટાળી ચાદરમાં છુપાવીને લાવ્યો હતો. પર્વત પાટિયા ખાતે એમડીની ડિલિવરી આપવાનો હતો, તે પહેલા સારોલી પોલીસે તેને પકડી પાડ્યો હતો. એમડી ડ્રગ્સ તે મુંબઈથી પગપાળા પ્લાસ્ટિકના થેલામાં લઈને આવ્યો હોવાની કબૂલાત કરી હતી. સુરતમાં રાંદેરમાં ભરૂચી ભાગડ ખાતે રહેતા ડ્રગ્સ માફિયા આસિફ પટેલને પર્વત પાટિયા ખાતે ડિલિવરી આપવાની હતી, જેથી પોલીસે રાંદેર ભરૂચી ભાગડના આસિફ પટેલ પણ ઝડપી પાડ્યો હતો.
પોલીસની કામગીરી ચાલુ રહેશે અને લોકોના સહકાર થકી આ અભિયાન સુરત શહેરને ડ્રગ મુક્ત રાખવાનો સફળતાથી આગળ પણ ચાલશે. આ કેસ કરવામાં સફળતા મેળવનાર પોલીસના કર્મચારી અને પીઆઈ સારોલીને સ્પેશિયલ ઇનામ આપવામાં આવી રહ્યો છે. એને ખૂબ ખૂબ અભિનંદન. સેક્ટર વન આ ઝોનના ડીસીપી અને તમામ સારોલી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જે ટીમ તરીકે કામ કરે છે, જેના લીધે આ સફળતાઓ મળે છે, એને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
Sir, જે આરોપી પકડાયો છે એ કઈ રીતનો એનો ઇતિહાસ છે અને જે આપવામાં આવ્યો, જેને આપવા માટે આવ્યો હતો આસિફ, એનો હિસ્ટ્રી શું છે?
અમારે પાસે જે ક્રિમિનલ રેકોર્ડ છે, ડેટાબેઝમાં ચેક કરતા એના વિરુદ્ધમાં અત્યાર સુધી બીજા કોઈ ગુના નથી, પણ આ બની શકે કે બીજા કોઈ નામથી મુંબઈમાં કે બીજી જગ્યાએ ગુના હોય. આ બધી તપાસ હવે કરી લેવામાં આવશે. એવી જ રીતે આસિફની વિગતવારની પૂછપરછ હાલમાં ચાલુ છે. એની અત્યાર સુધીની પ્રવૃત્તિ શું હતી, કયા લોકોની સાથે એનો નેટવર્ક છે અને કઈ જગ્યાએ સપ્લાય કરવાના એના પ્લાન હતા, આ તમામ બાબતો તપાસ દરમિયાન ખુલવા પામશે.
સર, કઈ રીતે મુંબઈથી સુરત આવ્યો હતો, કઈ રીતે ઘુસાડવાનો હતો આ ડ્રગ્સ?
આ ઓબ્વિયસલી વાહન મારફતે ત્યાંથી અહીં સુધી આવ્યા છે અને પેદલ ચાલીને આવતા હતા ત્યારે એના શોલ્ડર બેગમાંથી આ નશીલા પદાર્થ રિકવર કરવામાં આવ્યા છે અને એનડીપીએસની કલમ આઠ સી, કલમ બાવીસ સી અને ઓગણત્રીસ મુજબ આ કેસ કરવામાં આવ્યો છે.
વધુમાં પોલીસ કમિશનર અજય કુમાર તોમરે જણાવ્યું હતું કે સારોલી પોલીસે જે રીતે કામગીરી કરી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે તે ખૂબ જ આવકારદાયક અને પ્રશંસાને પાત્ર છે. તેના માટે તેમને સ્પેશિયલ પુરસ્કારિત કરાશે. તમામને પોલીસનું પ્રશંસાપત્ર આપીને પણ સન્માનિત કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.